લગ્નના તાતણે બંધાવનાર અને નવજીવનમાં પ્રવેશતા જ એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કપલ મૂળ વિદેશમાં રહેતું છે, પરંતુ ભારતીયતા જેના નસે નસમાં છુપાયેલી છે. દેશ પ્રત્યેનો અને વતન પ્રત્યેનો પ્રેમ પણ અનોખો જોવા મળ્યો છે. તાજેતરમાં જ રુદ્રસિંહ મનોહરસિંહ ઝાલા અને કૃષ્ણાબા લગ્નના તાતણે બંધાયા છે. રુદ્રરાજસિંહ ઝાલા અને કૃષ્ણાબા મૂળ વડોદરાના છે. હાલ તેઓ બંને કેનેડામાં સ્થાયી થયેલા છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવે છે કે ગતરોજ બંને દંપતી વડોદરામાં લગ્નના તાતણે બંધાયા છે. તેઓ નવું જીવન શરૂ કરે તે પહેલા તેમને લગ્નમાં વડીલો અને ચાંદલા સ્વરૂપે મળેલી ભેટમાંથી એક હિસ્સો નિસહાય વૃદ્ધોને કલ્યાણ અર્થે આપ્યા છે. સામાન્ય રીતે લગ્ન પ્રસંગના ચાંદલાના ઉપયોગની અલગ ચીલો ચાતર્યો છે, જે આગામી સમયમાં અન્ય યુગલોને રાહ ચીંધે તેવો છે અને લગ્ન પ્રસંગે પણ જરૂરિયાતમંદ લોકોનું હિત કેવી રીતે જાળવવું તેનો સ્પષ્ટ સંદેશ પણ આપ્યો છે. રુદ્રરાજસિંહ ઝાલા જણાવે છે, હું વિદેશમાં રહું છું, પણ દેશમાં જરૂરિયાતમંદ લોકોને કોઈ રીતે મદદ થવા અંગે પ્રયત્ન કરતો રહું છું. મારા લગ્ન પ્રસંગે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે ચાંદલાનો હિસ્સો આપનો નિર્ણય સૌ પરિવારે વધાવ્યો છે અને આગળ પણ જરૂર પડશે યથાશક્તિ મદદ કરતો રહીશ. સ્વજન યોગદીપસિંહ જાડેજા જણાવે છે કે મેં જ્યારે રુદ્રરાજસિંહને શ્રવણ સેવા ફાઉન્ડેશનની કામગીરી અંગે જણાવ્યું ત્યારે તુરંત જ તેમણે લગ્ન પ્રસંગે ગુપ્તદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે આજે ફળીભૂત થઈ છે. અન્ય યુવાનોને નવો રાહ ચીંધે તેવો નિર્ણય એક અનેક જરૂરિયાતમંદ લોકોને ટેકો આપશે અને શ્રવણ સેવા ફાઉન્ડેશનના પ્રયાસોને વધુ વેગવંતો બનાવશે.